સ્વાગતમ છાત્રાહ. આપણી આ સંસ્કૃત, ગુજરાતી અને હિન્દીની સૌથી બેસ્ટમાં બેસ્ટ સિરીઝના ભાગ બનવા જઈ રહ્યા છો તમે આ વિડીયોને જોવો છો તો. હવે આગળ આપણા પેપર નંબર 7 સંસ્કૃતના સોલ્યુશનમાં આગળ વધીએ, કારણ કે આપણો સવાલ છે 16 ગુણનો. જો તમે ગુજરાતીના આ વ્યાકરણના વરઘોડાને ના જોયો હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આપણા પ્લેલિસ્ટની અંદર ગુજરાતીના 25 પ્રશ્નપત્રો હું મૂકવાનો છું, 7 મૂકી દીધા છે. હિન્દીના 25 પ્રશ્નપત્ર મૂકવાનો છું, 7 મૂકી દીધા છે અને સંસ્કૃતના પણ 25 પ્રશ્નપત્ર વ્યાકરણના સોલ્યુશન. તો તમારે હજી પણ જો વધારે સારી તૈયારી કરવી છે તો જોડાયેલા રહેજો અને કન્ટિન્યુ અભ્યાસમાં વળગ્યા રહો. શરૂઆત કરીએ છીએ. આપણા સવાલ છે 16 ગુણ અને એની અંદર સૌથી પહેલો જ પ્રશ્ન છે વિકલ્પેભ્યઃ ચિત્વા સમાનાર્થકમ શબ્દમ લિખત. તો સમાનાર્થી શબ્દ લખવાનો છે દોસ્ત. સૌથી મજા પહેલાં તો સરસ મજાનો એક કલર પસંદ કરી લઈએ જેથી કરીને આપણને મજા આવે જોવાની. યસ, સમાનાર્થી શબ્દ ધ્વનિ, તો ધ્વનિ રસઃ નારેના, રુચિરઃ નારેના, રવઃ. યાદ રાખજો દોસ્તો, સમાનાર્થી તમને વધારે અઘરા પડશે, તો સમાનાર્થીને તૈયાર કરવા માટે તમારે કંઈક વિશેષ વાંચન કરવું પડશે એક્સ્ટ્રા. હું તમારી સાથે લાઈવ સ્ટ્રીમ પણ કરીશ, તમને વધારે મેક્સિમમ સમાનાર્થી શબ્દોના પણ સોલ્યુશન કરશું, વિરુદ્ધાર્થીના કરશું. હિન્દીવાળા મિત્રો એના માટે અલગ વ્યવસ્થા, ગુજરાતીવાળા જે છે તો ગુજરાતીને પણ અલગ જે વાંચન રૂઢિપ્રયોગ છે, મહાવરાઓ છે, સમાનાર્થી વિરુદ્ધાર્થી કહેવતો, આ બધાની એક લાઈવ સ્ટ્રીમ પણ કરશું. પણ જોડાયેલા રહેશો તો તમને ખબર પડશે કે આટલું આવું થવાનું છે અથવા થઈ ગયું છે ઘણું બધું. જરા ચેનલને આમ ફફોડો તો તમને બહુ બધું કન્ટેન્ટ મળશે દોસ્ત, અને એ પણ લેટેસ્ટ પાછું. ચલો હવે આવે છે વિરુદ્ધાર્થી શબ્દ દૈવમ. દૈવમ એટલે બેટા થશે ભાગ્ય. તો ભાગ્યનો વિરુદ્ધાર્થી શું થાય? ઉદ્યમ, પરિશ્રમ. અક્ષત એટલે તો અક્ષત ભગઃ નહીં થાય. વર્તમાન કાળ ઉત્તમ પુરુષ એક વચન. તો ઉત્તમ પુરુષ એક વચન એટલે સૌથી પહેલા તો મી વહ મહ એટલે ઉત્તમ પુરુષ અને એનું એક વચન મી, જે પરસ્મય પદમાં બને, અને ઈ વહે મહે, તો આ થશે તમારો આત્મનેપદનો ઉત્તમ પુરુષ એક વચન. હવે જુઓ, મી વહ મહ આ ત્રણમાંથી એકય નથી, પરસ્મૈપદ નથી. ઈ વહે મહે, વહે દ્વિવચન, મહે બહુવચન, આપણને પૂછ્યું છે એક વચન, માટે આપણો જવાબ આવે લભે. ખાસ યાદ રાખજો, જ્યારે પણ તમે કોઈ વિકલ્પ પસંદ કરો છો ત્રણમાંથી કોઈ એક તમારા બધાય પેપરમાં, તો જે બે ખોટા છે એને પણ ખાસ વેરીફાઈ કરો, કારણ કે ખોટા વિકલ્પો પસંદ કરવાથી તમે સાચા સુધી પહોંચી શકો છો કે ભાઈ આ તો ન જ આવે, આ તો પેલાનો જવાબ છે, આનો નથી, બરાબર છે. તો આ રીતે તમે ખોટા વિકલ્પોને પણ વેરીફાઈ કરો. સીધે સીધા સાચો જોઈ અને સાચે સાચો લખી નાખવામાં ઉતાવળમાં કંઈક બીજું નીકળે, તો ઉતાવળે આંબા નહીં પકાવવાના, એકદમ ધીરજથી શાંત મન રાખીને સોલ્યુશન કરવાનું, થોડું રફવર્ક કરવાનું, અઠે ગઠે બહુ નહીં ચાલવાનું, કારણ કે અઠે ગઠે દુનિયા ચાલે, આપણી જિંદગીને આપણે અઠે ગઠે નથી ચલાવવાની દોસ્તો. આપણે બહુ શાંત મન રાખીને પેપરને સોલ્વ કરવાનું છે અને પછી જ એને લખવાનું જવાબમાં, બરાબર છે. ચલો પેલું નહીં કહેતા 100 વાર વિચારીને બોલો અને 1000 વાર વિચારીને લખો, કારણ કે બોલાયેલું તો હજી અમુક લોકોના જવાથી બોલાયેલું છે, એના મનમાં એની હારે વહી જાય, પણ લખાયેલું એ તો વર્ષો સુધી એમને એમ રહે છે. માટે 1000 વાર વિચારીને લખો, 100 વાર વિચારીને બોલો. ચલો, ભવિષ્યકાળ મધ્યમ પુરુષ દ્વિવચન. તો મધ્યમ પુરુષ આવે એટલે સીધો યાદ આવે સી, અને દ્વિવચન પૂછ્યું છે એટલે આપણને યાદ આવે થ. જોઈએ થહ વાળો વિકલ્પ ત્રણમાંથી એકય નથી, એનો મતલબ આત્મનેપદ છે. તો આત્મનેપદનું જોઈ લો આપણે, સે અને ઈથે. સે એક વચનમાં, ઈથે દ્વિવચનમાં. તો ઈથે જોવો જોઈએ, દેખાય છે ક્યાંય? મહે બહુવચન, તે નહીં, ઈથે વચ્ચે છે, વર્તિષ્યેથે. આગળ વધીએ. આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન. તો આજ્ઞાર્થ અન્ય પુરુષ આવે એટલે સીધે સીધું યાદ આવે તું. હવે એક વચન છે તો પણ તું જ આવશે, દ્વિવચન હોય તો તામ અને બહુવચન હોય તો અંતુ. તો તું તામ અંતુ જોઈ લઈએ. તું વાળો વિકલ્પ તો કે એક દેખાય, છતાં પણ વદાવ અને વદતામ બે નથી બનતા, વદતુ જ બને છે. ચલો આગળ વધીએ. વિદ્યર્થ અન્ય પુરુષ એક વચન. તો વિદ્યર્થ યાદ આવે એટલે સીધે સીધો ઈથ ઈતામ ઈયુહુ. શું યાદ આવી જાય? ઈથ, એને એક વચન પૂછ્યું છે. ઈથ તો અડધો છે, દેખાય છે, પીબેમ ઉત્તમ પુરુષ, પીબે હે મધ્યમ પુરુષ, પીબેત વિદ્યર્થ અન્ય પુરુષનું એક વચનમ. સિમ્પલમ. સ્મ પ્રયોગ કરવાનો છે. શક્તિકુમાર દારગ્રહણાય વિવિધાન દેશાન અભ્રમત. આ અભ્રમત શબ્દનો સ્મ પ્રયોગ કરવાનો. આગળના વિડીયોમાં પણ મેં સમજાવ્યું છે, 6 6 વિડીયોને હજી કન્ટિન્યુ સમજાવતો રહીશ, તમે બધાને જોઈ લેવાના ક્રમથી. ફટાફટ થોડું એવું હોય તો સમયનો ફાસ્ટ ફોરવર્ડ કરી દેવાનું ને 2x કરી દેવાનું, જેથી કરીને હિચંગ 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 હિચંગની જગ્યાએ હળહળ હળહળાટી કરતું જાય આપણું ગાડું. તો આ અડધો ત છે, તો અડધો ત હોય ત્યારે શું હોય? તો કે એ છે ભૂતકાળનું અન્ય પુરુષ એક વચન. તો તમારે એને કન્વર્ટ કરવાનું છે વર્તમાન કાળ અન્ય પુરુષ એક વચન. આનો ટોપિક એક અલગથી ભણાવ્યો છે, બધાયના ટોપિકના છે જ વિડીયો, એટલે હું વધારે ડીપમાં નહીં સમજાવું. પણ અન્ય પુરુષ એક વચન ત, તો એનું થશે તી. તો જોવો જે ઓપ્શનમાં તી દેખાય છે, તો કે દેશાન ભ્રમતિ સ્મ, ભ્રમામહ તો નહીં બને, અને અહીંયા ભ્રમતિ સ્મ. ચલો બે દેખાણા. હવે એમાંથી કયો તો બારીકાઈથી જુઓ દોસ્તો, તો અહીંયા સ્મમાં પણ એમણે ખોડો કરેલો છે અને અહીંયા સ્મ છે એ આખો છે, બરાબર છે? તો એના આધારે સ્મ છે ક્યારેય ખોડો આવે નહીં, એટલે તમારો જવાબ બને ક, શક્તિકુમાર દારગ્રહણાય વિવિધાન દેશાન ભ્રમતિ સ્મ તી. વર્તમાન ભૂતકાળનો વર્તમાનમાં ફેરવવાનું, બીજું કંઈ નથી. પંચમી એક વચનમ, તો પંચમી એક વચન એટલે અકારાંત પુલ્લિંગ શબ્દ હોય એટલે આત. તો જુઓ રામાહા રામઃ રામૌ રામાહા પ્રથમા વિભક્તિનું બહુવચન છે, રામઃ રામૌ દ્વિવચન, એક વચન પંચમીનું બનશે રામાત.
તૃતીયા વિભક્તિનું બહુવચનમ, તો તૃતીયાનું બહુવચન શું થાય? અકારાંત પુલ્લિંગ હોય એટલે એહિ અને એના સિવાયના હોય તો ભીહિ. આ બધું તમે ભણી ગયા છો અને તમને ખબર છે, એટલા માટે બહુ લાંબુ નહીં કહું, ટૂંકમાં કહીશ. જરૂર હોય તો કોમેન્ટ કરજો, વધારે જણાવીશ. તાતૈહિ, તાતસ્ય નહીં બને, તાતેન અને તાતૈહિ. હવે આમાં બહુવચન પૂછ્યું છે, તાતેન એક વચન છે માટે નહીં બને, તાતસ્ય નહીં બને, તાતૈહિ એહિ, તાતસ્ય સ્ય સ્ય બોલે તો ષષ્ઠી એક વચનમ. તો મને જવાબ આપો, ષષ્ઠી બહુવચનનો કયો પ્રત્યય છે? શોર્ટકટ આપણે તૈયાર કરી હતી, જલ્દીથી કોમેન્ટ કરી જણાવો. શ્રી ગણેશમ ગણેશાય ગણેશસ્ય નમઃ. શ્રી ગણેશાય નમઃ. ઉપપદ વિભક્તિ છે. ઉપપદ વિભક્તિની અંદર નમઃની સાથે હંમેશા ચતુર્થી વિભક્તિ થાય છે. તો નમઃની સાથે ચતુર્થી વિભક્તિ માટે શિવાય, ગણેશાય, કૃષ્ણાય, અંબિકાયૈ, રાધાયૈ, સીતાયૈ, સ્ત્રીલિંગ અને પુલ્લિંગ બંનેના અલગ અલગ પ્રત્યય છે. તો અહીંયા તમારે તૈયાર કરવાનો છે આય, મૂળ શબ્દને આય લગાડો અને ચતુર્થી ગણેશાય નમઃ. દુર્ઘટનાયાઃ સાક્ષિણઃ ખાલી જગ્યા ભવંતી તિસ્રઃ, તીણી કે ત્રયઃ. તો આની અંદર પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ, વિશેષ્ય વિશેષણનો સંબંધ. વિશેષ્ય કોણ છે? તો કે સાક્ષિણઃ. હવે ત્રણેયનો અર્થ થાય ત્રણ ત્રણ ત્રણ. તો એક છે પુલ્લિંગ, એક સ્ત્રીલિંગ અને એક નપુંસકલિંગ. સાક્ષીન શબ્દ મૂળ પુલ્લિંગ હોવાના કારણે વિશેષણ પણ જે લિંગ વચન વિભક્તિ વિશેષ્યની હોય એ જ લિંગ વચન વિભક્તિ વિશેષણની થાય. તો એના આધારે શું થશે? પુલ્લિંગ શબ્દ એટલે કે ત્રયઃ સાક્ષિણઃ. તમારો જવાબ આવશે દોસ્તો ત્રયઃ. તિસ્રઃ કે ત્રીણી તમારો જવાબ બને નહીં. તો હું તમને એક પ્રશ્ન કરું, ચલો. સંસ્કૃત ભાષાયામ ખાલી જગ્યા વચનાની સંતિ. તો હવે આમાં મને જણાવો કે આ ત્રણ ઓપ્શન તિસ્રઃ, ત્રીણી અને ત્રયઃ, તો આ ત્રણમાંથી કયો આવે? બરાબર, આનો જવાબ તો મેં તમને કહી દીધો ત્રયઃ, પણ અહીંયા કોણ આવશે મને જણાવો, ત્રણમાંથી કોઈ એક. કૃદંતનો પ્રકાર કર્તુમ, તુમ હોય જ્યારે પણ કર્તુમ, આવામાં માથે મીંડું છે પણ એકલો જો હોત, પાછળ કોઈ ના હોત તો આવું હોત, માથે મીંડાનો અડધો મ, અનુસ્વારનો મ, તો કર્તુમ. તો જ્યારે તુમ જોવા મળે તો હંમેશા યાદ રાખવાનું એ હોય હેતુમ, હેત્વર્થક કૃદંત. સંધિ વિચ્છેદ દત્તેભ્ય વિકલ્પેભ્ય ચિત્વા વ્યંજનૈ વત્તા ચ, વ્યંજનૈ ચ, વ્યંજનમ વત્તા ચ, અનુસ્વાર અનુનાસિક મ છે, મ પછી ચ છે, તો ચ છ જ ઝ ય, અનુસ્વારનો અનુનાસિક મ નો થઈ જશે ય. આપણે ફકરો સુધારીને લખો, એની અંદર જે ભણ્યા ને દોસ્તો એ જ વસ્તુ છે અહીંયા, વ્યંજનમ વત્તા ચ.
સંધિયુક્ત પદ અત્ર વત્તા આગમ્ય. ચલો સોલ્વ કરીએ. જવાબ તો આપેલો જ છે પણ થોડું સમજીએ. જવાબ મેં બધાને એટલા માટે જ આપ્યા છે કે તમે જલ્દી જલ્દી સમજૂતીની ના જરૂર હોય તો ફટાફટ સ્ક્રોલ કરીને જોઈ શકો. જેને સમજૂતી જોવી છે આરામથી જુઓ, જેથી કરીને આપણે તો શું ભાઈ થિયરી એક વખત નિયમ તૈયાર થઈ જાય એટલે ક્યાંય ફરીથી એને ગોખવો ના પડે. અત્ર ત્રની અંદર છે અ, પ્લસની આગળ અ, આગમ્યનો આ, તો અ વત્તા આ બરાબર આ. સમાન સ્વરવાળી સંધિનો નિયમ, અ વત્તા અ બરાબર આ, અ વત્તા આ બરાબર પણ આ જ થાય. તો એના આધારે આ દીર્ઘ. હવે જુઓ, અત્રની અંદરથી અ નીકળી ગયો એટલે ત્ર કેવો થઈ ગયો? ખોડો. આ આ છે એ અહીંયા આવી ગયો અને ગમ્ય, કારણ કે આ આ પણ કેની અંદર વહી ગયો? તો કે આની અંદર, અને આ છે અહીંયા આવી ગયો. હવે બધું ભેગું કરી દો. આ વ્યંજન છે જે અધૂરો છે અને પાછળ સ્વર છે, તો સ્વર છે વ્યંજનમાં ભળી ગયો. અત્રા અને ગમ્ય એઝ it is મૂકી દો, તમારો જવાબ સિદ્ધમ, અત્રાગમ્ય. સમાસ પ્રકારો લોકોત્તરાણામ પંચમી કર્મધારય કે ઇતરેતર દ્વંદ્વ. સિમ્પલ, લોકાત ઉત્તરાણામ, લોકોથી જે શ્રેષ્ઠ છે, તો લોકોથી શ્રેષ્ઠ, લોકોથી અલગ પડવાનો અર્થ પંચમી તત્પુરુષ. લોકોત્તરાણામ ચેતાંસી કોનો વિજ્ઞાતુમર્હસી. તમારા 20મા ચેપ્ટરનો શ્લોક છે આ સંસ્કૃતની અંદર, વજ્રાદપી કઠોરાણી, ચોથો શ્લોક ઉત્તર રામચરિતનો, બરાબર જોઈ લેજો. જાત દોષ જાતઃ દોષ યસ્ય સહ, જે પોતે પોતાને દોષિત માને છે, જેના દોષ ઉત્પન્ન થયેલા છે તેવો જાતઃ દોષ યસ્ય સહ, એના આધારે અન્ય પદ પ્રધાનો બહુવ્રીહી. તો અન્ય પદ પ્રધાન હોવાના કારણે આ શબ્દ થશે બહુવ્રીહી સમાસ. તો દોસ્તો આ રીતે તમારે સતત વીડિયો જોઈએ છે, સતત સારી રીતે ભણવું છે તો ચેનલને હજી સબસ્ક્રાઈબ કરો. આગળના પ્લેલિસ્ટની અંદર બધા જ છ છ વીડિયો છે એને પણ જોઈ લો અને હજી કન્ટિન્યુ વીડિયો આવવાના છે, માટે જોતા રહેજો અને જોડાયેલા રહેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય, શુભમ ભૂયાત.